મિત્રો, ખાસ કરીને યુવાન વકીલો માટે હું કહીશ કે જ્યારે તમે વકીલાતના વ્યવસાયમાં પ્રવેશ્યા હશો, ઘણા આદર્શો સાથે આવ્યા હશો, ઘણા સંકલ્પો કરીને આવ્યા હશો, ઘણા સપના લઈને આવ્યા હશો. કોઈને સારા ન્યાયાધીશ થવું હશે, કોઈને સફળ વકીલ થવું હશે. મને આ વખતે આપણા રાજ્યના એક સુપ્રસિદ્ધ વકીલ અને વિદ્વાન લેખક બકુલભાઈ જોશીપુરાની યાદ આવે છે. તેઓએ તેમના અવસાન પૂર્વે એક પુસ્તક લખેલ, જેનું શીર્ષક હતું અદાલતના અરીસામાં. તેઓએ અદાલતના અરીસામાં ઘણી બધી વાતો કરેલી. ત્રણ વાતો મને બહુ સ્પર્શી ગઈ છે. પહેલી વાત તેમણે એમ કહી કે ભાઈ, ન્યાયાધીશ એટલે શું? એમણે ન્યાયાધીશ શબ્દનું અક્ષરશઃ પૃથક્કરણ કર્યું કે સફળ ન્યાયાધીશ એટલે એનામાં ચાર લાક્ષણિકતાઓ હોવી જોઈએ. પહેલી લાક્ષણિકતા નિષ્પક્ષતા, જેને કહીએ આપણે જ્યુડિશિયસનેસ. બીજી લાક્ષણિકતા વાક યુગદ્રષ્ટા, વિઝનરી. ત્રીજી લાક્ષણિકતા ધીરજ, પેશન્સ. અને ચોથી લાક્ષણિકતા શુદ્ધ બુદ્ધિ, હોનેસ્ટી એન્ડ ઇન્ટિગ્રિટી. બકુલભાઈના માનવા પ્રમાણે જો આ ચાર લાક્ષણિકતા માણસ ધરાવતો હોય અને વકીલાતમાં વ્યવસાયમાં હોય અને ન્યાયાધીશ થવા વિચારી શકતો હોય તો એ ચોક્કસ થઈ શકે. તેઓએ વકીલ માટે પણ કહ્યું હતું. એમણે વ ક લ એ ત્રણ અક્ષરનું પૃથ્થકરણ કરતા કહ્યું કે સફળ વકીલ એટલે એવો વકીલ કે જેને વક્તૃત્વમાં પાવરધો હોય, આર્ટ ઓફ સ્પીકિંગ. બીજા શબ્દ માટે, બીજા અક્ષર માટે તેઓએ એમ કહ્યું કે કિમિયો, આર્ટ ઓફ સ્ટ્રેટેજી હોવી જોઈએ. અને ત્રીજા અક્ષર માટે એમણે એમ કહ્યું કે એનું લક્ષ્ય હોવું જોઈએ, એમ હોવું જોઈએ. તો એમનો સારાંશ એ હતો કે સારા ન્યાયાધીશ કે સારા વકીલ થવા માટે ચાર વસ્તુઓ બહુ કારણભૂત છે. પહેલી, કાયદો અને વસ્તુસ્થિતિનો અગાઢ અભ્યાસ. બીજું, અસીમ પરિશ્રમ કરવાની ક્ષમતા અને તૈયારી. ત્રીજું, અદાલતમાં ભારજનક આર્ગ્યુમેન્ટ કરવાનો સંકલ્પ. અને ચોથું, પ્રમાણિકતા, નૈતિકતા અને કર્તવ્યનિષ્ઠા સભર એનું જીવન હોવું જોઈએ. જો આ ચાર વસ્તુઓ કોઈ પણ વકીલમાં હોય તો એ ચોક્કસ સફળ વકીલ થઈ શકે અથવા સફળ ન્યાયાધીશ થઈ શકે. તે સાથે આ પુસ્તકમાં બીજી એક બહુ હાસ્યાસ્પદ બીના હતી. બકુલભાઈના કહેવા પ્રમાણે વકીલના વ્યવસાય માટે ઘણા બધા ટીકાત્મક વિશેષણો વાપરવામાં આવે છે. કોઈએ વકીલને બનાવટનો બાજીગર કહ્યો છે. તેઓએ એક હાસ્યાસ્પદ રમૂજી પ્રસંગની પણ વાત કરી છે કે ગામમાં વકીલ હતા કે જેમનું નામ પશાભાઈ. પશાભાઈના એક મિત્ર હતા જેમનું નામ અમથાભાઈ. અમથાભાઈને તલ પીલવાની ઘાણી હતી.
એક બપોરે પશાભાઈ અમથાભાઈને ઘરે જાય છે તો જુએ છે કે ઘાણીમાં બળદ ગોળ ગોળ ફરી રહ્યો છે, બળદના ગળે ઘંટડી બાંધેલી છે, એનો અવાજ થઈ રહ્યો છે, તલ પીલાઈ રહ્યા છે, તેલ નીકળી રહ્યું છે, પણ અમથાભાઈ સૂઈ રહ્યા છે. એમણે અમથાભાઈને ઉઠાડ્યા દંડોળીને કે અમથાભાઈ, તમે આ સૂઈ રહ્યા છો, જો બળદ ફરતો બંધ થઈ જાય તો તમને નુકસાન થાય, તમને કેવી રીતે ખબર પડે? અમથાભાઈએ કહ્યું કે બળદના ગળે જે ઘંટડી વગાડ રાખવામાં આવી છે, જો બળદ ઊભો રહી જાય તો ઘંટડી બંધ થઈ જાય, તો મને ખબર પડી જાય કે બળદ ફરતો બંધ થઈ ગયો છે, તો ઊભો થઈ દઉં, બળદને ફરતી ફરતો કરી દઉં. પશાભાઈએ એમને એમ સવાલ પૂછ્યો કે ધારો કે બળદ ઊભો રહીને એક જ જગ્યાએ પોતાનું ડોકું હલાયા કરે અને ઘંટડીનો રણકાર થયા કરે તો તમને કેવી રીતે ખબર પડે? અમથાભાઈએ બહુ સરસ જવાબ આપ્યો, પશાભાઈ, એ બળદ છે, વકીલ નથી. એટલે તમામ યુવાન વકીલોને મારી અપીલ છે કે આપણે આવી જે વાતો વકીલો માટેની થતી હોય છે એને આપણે ખંડન કરવું જોઈએ અને એક વકીલ એટલે મદદગાર વ્યક્તિ એવું એક સ્થાન પ્રસ્થાપિત કરવું જોઈએ. મિત્રો, આજે આપણે એક સુસંસ્કૃત, સુરક્ષિત અને સમૃદ્ધ ગુજરાત રાજ્યના વકીલો છીએ અને બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના સભ્યો છીએ. બાર કાઉન્સિલ ઓફ ગુજરાત ઘણું સારું કામ કરી રહી છે જે જે પટેલના નેતૃત્વ હેઠળ, પરંતુ મને બાલાશંકરભાઈ કંથારિયાની ત્રણ પંક્તિઓ યાદ આવે છે, જે વિદ્વાન લેખક હતા. એમણે એમ કહ્યું હતું કે ભેગા થવું એ શરૂઆત છે, ભેગા મળીને રહેવું એ પ્રગતિ છે. ભેગા મળવું એ શરૂઆત છે, ભેગા મળીને પ્રગતિ કરવી એ ભેગા રહેવું એ પ્રગતિ છે, પરંતુ ભેગા મળીને કામ કરવું એ સફળતા છે. તો મારું નિવેદન છે કે આપણે આ સંસ્થાને વધુ સુસજ્જ બનાવીએ, વધુ સુરક્ષિત બનાવીએ, વધુ સક્ષમ બનાવીએ. અંતમાં હું કહીશ, ઓમ સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. ઓમ શાંતિ શાંતિ શાંતિ. આભાર. જય હિન્દ, ગરવી ગુજરાત.
અમુક સૂચનો કરવાની છૂટ લઉં છું, કારણ કે સાઠ વર્ષની ઉંમર થયા પછી સૂચનો અને અભિપ્રાયો આપવાનો અધિકાર આપોઆપ વયના કારણે મળે છે. જે લોકો આજે શપથ લેશે એના માટેના અમુક સૂચનો. મિત્રો, જીવનભર તમને એક વસ્તુ યાદ રહેશે, તમારી વકીલ તરીકેની કારકિર્દીમાં તમારી પર્સનલ ઇન્ટિગ્રિટી જીવનભર તમારી સાથે રહેશે. પૈસો રહે ન રહે, સફળતા રહે ન રહે, પણ તમારી ઇન્ટિગ્રિટી, ઇન્ટિગ્રિટી એટલે વિશ્વસનીયતા. એ વિશ્વસનીયતા આર્થિક હોય કે વ્યાવસાયિક હોય, પણ પ્રોફેશનલ ઇન્ટિગ્રિટી એ જિંદગીભર તમારી સાથે રહેશે. આ વસ્તુની આજથી જ ગાંઠ મારી લો. વિશ્વસનીયતા ત્યારે આવશે જ્યારે તમે નૈતિક રીતે સ્વચ્છ હશો અને જીવનમાં જ્યારે પણ જરૂર પડે ત્યારે એક સ્ટેન્ડ લેવાની તમારી તૈયારી હશે. બીજું સૂચન, સફળતાની પરિભાષા શું? સામાન્ય રીતે તમારી જનરેશનના વકીલોમાં મેં જોયું છે કે સફળતાને આપણે આવક સાથે સાંકળીએ છીએ, સફળતાની પરિભાષાને આપણે આર્થિક રીતે મૂલવીએ છીએ. મારી એક ખાસ સલાહ અને મારું એક ખાસ સૂચન છે કે સફળતાને તમે ગયા વર્ષ કરતા આ વર્ષે સારા વકીલ બન્યા કે નહીં એની સાથે મૂલવશો તો આર્થિક રીતે તો તમે દર વર્ષે આગળ વધવાના જ છો, પણ સફળતાને ક્યારેય પણ આર્થિક રીતે સાંકળવાની ભૂલ ન કરતા. ત્રીજું સૂચન, આ ખાસ કરીને ગુજરાતમાં મેં વધારે જોયું છે, ગુજરાતી ભાષા બોલવા પ્રત્યેની શરમ. આપણે ક્યારે પણ કોઈ પણ અસીલને ઇમ્પ્રેસ કરવા માંગતા હોઈએ કે અન્ય વ્યક્તિને ઇમ્પ્રેસ કરવા માંગતા હોઈએ તો આપણે તરત અંગ્રેજીમાં બોલવાનું ચાલુ કરીએ છીએ. મિત્રો, આજે શપથની સાથે સાથે એક નિર્ણય કરો કે હું મારી માતૃભાષા બોલવાથી શરમાઈશ નહીં. તમે જે ભાષામાં સપના જુઓ છો, જે ભાષામાં પ્રેમ કરો છો અને જે ભાષામાં ગાળ બોલો છો એ તમારી પહેલી ભાષા છે. મને હમણાં જ એક સરસ વસ્તુ મને સાંભળવા મળી. એક ગુજરાતના ખૂબ પ્રતિષ્ઠિત આર્ટિક આર્કિટેક્ટ, એના દીકરાને એક ખૂબ પ્રતિષ્ઠિત ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં મૂકવામાં આવ્યો અને એ સ્કૂલમાં બાળક અંગ્રેજી બોલી શકે એ માટેની શુભ ભાવનાથી ગુજરાતી બોલવા માટે દંડની જોગવાઈ હતી. પહેલા બીજા વર્ષનું બાળક હતું, એને એ કંઈક ગુજરાતીમાં એના મિત્ર સાથે બોલ્યો અને એને સો રૂપિયા કે એવો કોઈ મામૂલી દંડ થયો. એના પિતા એના પ્રિન્સિપાલ પાસે ગયા, સો રૂપિયાની નોટ મૂકી અને સાથે બીજી હજાર રૂપિયાની થપ્પી મૂકી કે સાહેબ, ભવિષ્યમાં પણ મારું બાળક જ્યારે ગુજરાતી બોલે ત્યારે આમાંથી તમે રકમ કાપતા જજો. હવે સાંભળજો, પ્રિન્સિપાલે કીધું કે તમે તમારી આર્થિક મજબૂતીની ધોંસ જમાવો છો? તો એનો જવાબ બહુ સુંદર હતો. એ પિતાએ કીધું કે સાહેબ, પૈસાની ધોંસ હું નથી જમાવતો, તમારી ભાવના પણ હું સમજુ છું કે તમે બાળકોને અંગ્રેજી બોલતા શીખવવા માગો છો, પણ મારું બાળક ગુજરાતી બોલવાને દંડાત્મક જોગવાઈ સાથે જોડે નહીં એ માટે હું આ કરું છું. મારા બાળકના મનમાં ન થવું જોઈએ કે આ દંડનાત્મક ગુનો છે. એની સાથે સાથે અંગ્રેજી ભાષાને પણ આપણે એટલું જ પ્રાધાન્ય આપવું પડશે. એટલા માટે નહીં કે આપણે અંગ્રેજી ભાષા ઉપર આધારિત છીએ, પણ આપણે એક એવા વ્યવસાયમાં છીએ કે જે વ્યવસાયના મોટા ભાગના વિષયો ધીમે ધીમે વૈશ્વિક થતા જાય છે. Arbitration law, intellectual property law, telecommunication law, અનેક કાયદાઓ જે વૈશ્વિક સ્તરે બીજા દેશોના કાયદા અને ભારતના કાયદાઓ લગભગ સરખા છે, એટલે આપણે બીજા દેશોની અદાલતો દ્વારા અપાયેલા ચુકાદાઓને પણ વાંચવા પડવાના છે અને એનો આધાર લઈને ભારતના વિધિશાસ્ત્રને પ્રગતિ આપવાની છે. મોટા ભાગે આપણા ગુજરાતીઓમાં એક ભય હોય છે કે મારા અંગ્રેજીમાં મારા ગુજરાતીપણાની લઢણ આવી જશે અને આના કારણે સામાન્ય રીતે આપણે અંગ્રેજી બોલવાનું ટાળીએ છીએ. એ વિશે મારે એક સૂચન કરવું છે. મિત્રો, જ્યારે આપણા પંજાબના કોઈ ભાઈ અંગ્રેજી બોલે છે ત્યારે એ પંજાબી અંગ્રેજી બોલે છે. સાઉથ ઇન્ડિયાના કોઈ પણ મિત્ર જે તે રાજ્યના હોય એનું અંગ્રેજી સાઉથ ઇન્ડિયન લઢણ સાથેનું હોય છે. અંગ્રેજી ભાષાનો જન્મ જ્યાં થયો તે બ્રિટનના બે પ્રાંત, આયર્લેન્ડના લોકો આઈરિશ છાંટવાળું અંગ્રેજી બોલે છે અને સ્કોટલેન્ડના લોકો સ્કોટિશ છાંટવાળું અંગ્રેજી બોલે છે. આપણા અંગ્રેજીમાં મહેસાણાની, કાઠિયાવાડની કે મધ્ય ગુજરાતની છાંટ હોય તો પણ આત્મવિશ્વાસ સાથે જો અંગ્રેજી બોલશો તો લોકોને તમારા વ્યાકરણમાં રસ નથી, તમે જે સંદેશ આપવા માંગો છો એમાં રસ છે. લોકો માત્ર ભાષાને મીડિયમ ઓફ કમ્યુનિકેશન ગણે છે. You go I કમ, આ વાક્ય વ્યાકરણની દ્રષ્ટિએ ખોટું છે, હું ખાતરીપૂર્વક કહી શકું, તમે આ વાક્ય જો આત્મવિશ્વાસથી કહેશો તો કોઈ તમને નહીં કહે કે આ વાક્ય વ્યાકરણની દ્રષ્ટિએ ખોટું છે. આખું અમેરિકા આવું અંગ્રેજી બોલે છે.
મિત્રો, છેલ્લા બે સૂચન. એ મારે ત્યાં દેશભરમાંથી ઘણા બધા ઇન્ટર્ન્સ આવે છે, સત્તર અઢાર વર્ષના યુવાન યુવતીઓ, પહેલા વર્ષમાં હોય, બીજા વર્ષમાં હોય, ત્રીજા વર્ષમાં હોય, સારી સારી નેશનલ લો યુનિવર્સિટીમાં હોય, અને હું એમની સાથે વારંવાર સંવાદ કરું ત્યારે મેં એક વસ્તુ જોઈ છે જે આ જનરેશનમાં મેં કોમન જોઈ છે. વાતની શરૂઆત કર્યા પછી અડધા વાક્ય એ લોકો કહેશે, "You know what I mean." હું હંમેશા કહું કે "No, I do not know what you mean, you explain." તમારી પાસે શબ્દ ભંડોળ એટલો કેમ ઓછો હોય કે તું જે કહેવા માંગે છે એની મારે કલ્પના કરવી પડે? આ શબ્દ ભંડોળ તમારો વધશે જો તમે કાયદા સિવાયના પુસ્તકોનું પણ વાંચન કરશો. એ પછી સાહિત્ય હોય, ઇતિહાસ હોય કે અન્ય કોઈ વિષયો હોય. કાયદો is only a codified common sense. તમારે એક મકાન બનાવવું હોય તો એક કડીઓ પણ મકાન બનાવી આપે અને એક આર્કિટેક્ટ પણ મકાન બનાવી આપે, પણ કાયદા સિવાયના બીજા વિષયોનું વાંચન રાખનાર વકીલ એ આર્કિટેક્ટ ગણાય, બીજા બધા માત્ર કડિયા ગણાય, ભલે પરિણામ બંને એક જ સરખું લાવતા હોય. એક છેલ્લી છેલ્લું સૂચન મિત્રો, આપણો આ જે વ્યવસાય છે એ ઘણી રીતે અલગ છે અન્ય વ્યવસાયોથી. When we say professionals, professionals એટલે doctors, chartered accountants, engineers, architects, cost accountants. આમાં વકીલો કઈ રીતે જુદા પડે? અનેક રીતે. પહેલી વસ્તુ, આ માત્ર એવો એક વ્યવસાય છે કે જેમાં તમામ સ્પર્ધકો અગિયારથી પાંચ એક જ સંકુલમાં હાજર હોય. નંબર બે, આ એકમાત્ર વ્યવસાય એવો છે કે જેમાં મારી થયેલી ભૂલ મારો પાછળ બેઠેલો પ્રતિસ્પર્ધી જોઈ શકે. ડોક્ટર ઓપરેશનમાં ભૂલ કરે તો બીજા ડોક્ટરને ખબર નથી પડવાની. ત્રીજું, આ એકમાત્ર એવો વ્યવસાય છે કે જેમાં મારો વિજય એ અન્યના પરાજય ઉપર આધારિત છે. હું ને કમલભાઈ સામસામા એપિયર થતા હોઈએ તો કમલભાઈ તો જ જીતે જો હું હારું. આ બધા કારણોસર જીવનમાં, વ્યાવસાયિક જીવનમાં ઉતરાવ ચઢાવ આવશે જ. ત્યારે એક વસ્તુ ખાસ યાદ રાખવા જેવી છે. તમે જ્યારે સફળતાની સીડી ચડતા હો છો ત્યારે સાઈડમાં ઘણા લોકો બેઠા હોય, ઘણા લોકો ઊભા હોય અથવા તમારાથી ઓછી ગતિથી ચડતા હોય. જે વ્યક્તિ સફળતાની સીડી ચડે છે આપણા વ્યવસાયમાં ખાસ એણે એ સીડી ઉતરવાનો પણ પ્રસંગ આવશે અને જે લોકોએ બેસવાનું પસંદ કરેલું, ઊભા રહેવાનું પસંદ કરેલું કે તમારાથી ઓછી ગતિએ ચડવાનું પસંદ કરેલું, એ લોકો તમને મળવાના. એ લોકોનું તમારી સાથેનું ઉતરતી વખતેનું વર્તન એવું જ હશે જેવું તમે એમની સાથે ચડતી વખતે કર્યું હશે. જો આ વર્તન તમારું વિનમ્રતાપૂર્વકનું અને વિનયપૂર્વકનું હશે તો તમારી ઉતરતી ગતિમાં આ જ લોકો તમને સાચવી લેશે. મિત્રો, મારે વધારે સમય નથી લેવો. તમામ યુવાન ધારાશાસ્ત્રીઓને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને ભગવાન એમને ખૂબ સફળ કરે અને એમની પ્રોફેશનલ ક્રેડિબિલિટી અક્ષુણ રાખે એવી કામનાઓ સાથે હું મારી વાણીને વિરામ આપું છું. Thank you so much.
जो लोग वकालत का करियर अपना शुरू करने जा रहे हैं, दिमाग में दो चार बातें रखिए। शुरू में जब आप जाएंगे कोर्ट में तो ना आपको क्लाइंट मिलेगा, ना जल्दी कोई सीनियर मिल पाएगा, कोई अच्छा ऑफिस भी जल्दी नहीं मिलेगा अगर आप किसी बड़े घराने के नहीं हैं तो। संघर्ष करना है। वैसे समय में अगर पेशे में रहना है तो दिमाग में यह रखना है, क्लाइंट नहीं है, कोई काम नहीं है, कोई सीनियर नहीं मिला तो भागेंगे नहीं, कोर्ट में बैठेंगे, अच्छे वकील क्या बहस करते हैं उसको सुनेंगे, उस वहां पे सीखेंगे, माननीय न्यायाधीशगण क्या क्वेरी करते हैं, उसका क्या जवाब होता है, तो धीरे धीरे कुछ सीखने का मौका मिलेगा। जो लोग कैंटीन में गप्पे मार के अपना समय खराब करेंगे वो सही मायने में वकील नहीं हो सकते। तो पहला स्टेज है नो मनी नो वर्क। अगर आप कोर्ट से कुछ सीखते गए तो वहां बैठे कुछ सीनियर आप पर ध्यान देते हैं, उनकी नजर आप पे रहती है कि ये लड़का बड़ा सिंसियर है, ये कोर्ट में बैठता है, नोट करता है, तो एक ऑफिस आपको सीनियर का मिल जाएगा धीरे से।
धीरे से कुछ काम मिलेगा। लेकिन आप ये सोचे कि पैसा भी मिले, वो नहीं मिलेगा। You will get work, काम आपको मिलेगा, but no money. That's the second stage. वो दूसरा इसका स्टेज है इस पेशे का। काम करते करते साल दो साल में धीरे धीरे जब सीनियर देखेंगे, कुछ क्लाइंट्स भी देखेंगे कि ये सिंसियर हैं, ये वकील साहब जो है वकील साहब काम करते हैं कुछ, तो पैसा भी मिलने लगेगा, कुछ काम मिलेगा और काम के हिसाब से आपको पैसा मिलता जाएगा। That's the third stage, money according to work. उसके बाद चौथा स्टेज आएगा। चौथा स्टेज इस वकालत पेशे की वो ब्यूटी है, वो सबसे बड़ी खूबसूरती है। काम नहीं करना है, पैसा बरसेगा। जो बड़े बड़े वकील हैं उनके लिए काम जूनियर लोग जो असिस्टेंट्स हैं वो रिसर्च करके, अपना रिसर्च करके उनके सामने रखते हैं, फाइल्स में नोट्स बना दिया, पांच मिनट बहस किया, और बड़े बड़े वकीलों के लिस्ट में अगर आप सिंसियर शुरू से रहे हैं तो माननीय तुषार मेहता जी के जैसे और बड़े बड़े वकील देश के जो हैं उस लिस्ट में आपका नाम आ जाएगा।